નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરાથી કોચલા જતી રિક્ષાને નડ્યો અકસ્માત. રિક્ષાને પાછળથી બાઇકે મારી ટક્કર, રિક્ષામાં બેઠેલા સાત પેસેન્જર થયા ઇજાગ્રસ્ત. અકસ્માતમાં બે વર્ષના બાળકનું મોત, જ્યારે સાત લોકો ધાનેરાની સત્યમ આઈસીયુ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. ખાનગી વાહનોમાં વધુ પેસેન્જર ભરાતા અકસ્માત સમયે વધુ લોકો બની રહ્યા છે ભોગ. પાલનપુરમાં કોજી વિસ્તારમાં આવેલ કોમ્પ્લેક્ષમાં મોડી રાત્રે લાગી આગ. કોમ્પ્લેક્ષના બીજા માળે આવેલા દુકાનમાં અચાનક લાગી આગ. આગ લાગતા પાલનપુર પાલિકાનું ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. આગમાં દુકાનોમાં રહેલો માલ સામાન બળીને ખાખ થતા દુકાન માલિકોને પહોંચ્યું નુકસાન. આગ લાગવાનું કારણ હજુ અકબંધ. આગ કાબૂમાં આવી જતા સદનસીબે મોટી દુર્ઘટના ટળી. વડગામ કોર્ટે બસુ ગામના શખ્સને ચેક રિટર્ન કેસમાં બે વર્ષની સજા ફટકારી ચેકની બમણી ચૂકવવાનો હુકમ કર્યો. બસુ ગામના શાહિદ બાદરપુરા ઉર્ફે મિલ માલિકને ચાર લાખ પંચ્યાસી હજાર હાથ ઉછીના આપ્યા હતા. આરોપીએ ઉઘરાણી ન આવવા માટે રૂપિયા ચાર લાખ પંચ્યાસી હજારનો ચેક આપ્યો હતો. વડગામ કોર્ટે ચેક રિટર્ન કેસમાં બે વર્ષની સજા ફટકારી અને ચેકની બમણી રકમ ચૂકવવાનો હુકમ કર્યો. પાલનપુરની બનાસ જનરલ હોસ્પિટલમાં પહોંચ્યા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી. બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે નવનિર્મિત હોસ્પિટલ બિલ્ડિંગ બ્લોક સીડી અને એફ, આધુનિક ઓપરેશન થિયેટર્સ અને સીટી સ્કેન મશીનનું આરોગ્ય મંત્રીના હસ્તે કરાયું લોકાર્પણ. બનાસ ડેરીના ગલબાભાઈ નાનજીભાઈ ટ્રસ્ટ સંચાલિત બનાસ જનરલ હોસ્પિટલમાં આધુનિક સુવિધાઓ ઊભી કરાતા જનતાને મળશે સારી આરોગ્યની સેવાઓ.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ સોળ થી અઢાર મેના રોજ યોજાઈ રહી છે બાર થી પચીસ વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક મે બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
ડીસામાં બ્લાસ્ટ થતા એકવીસ લોકોના થયા હતા મોત. મૃતક મેહુલ લુહારના પરિવારને મળવા સાંસદ પહોંચ્યા. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર પરિવારના સભ્યોને મળ્યા, પરિવારને મળી સાંત્વના આપી. બનાસકાંઠા જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. હવામાન વિભાગે જિલ્લા માટે છ એપ્રિલથી આઠ એપ્રિલ સુધી યલો એલર્ટ જાહેર કર્યું છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી વહેલી સવારે જ ગરમીનો પારો ઊંચો નોંધાઈ રહ્યો છે. આજે વહેલી સવારે ત્રેવીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ ગઈકાલ કરતાં એક પોઈન્ટ નવ ડિગ્રી વધારે છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે દિવસ દરમિયાન મહત્તમ તાપમાન બેતાળીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. એપ્રિલની શરૂઆતમાં પણ જિલ્લામાં તાપમાન એકતાળીસ ડિગ્રી સુધી પહોંચ્યું હતું. ગઈકાલે જિલ્લામાં મહત્તમ તાપમાન બેતાળીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું હતું.
થરાદ તાલુકાના ચાંગડા ગામમાં આવતીકાલે રામનવમી મહોત્સવની ઉજવણી અંતર્ગત એક અનોખી પહેલ કરવામાં આવી છે. સંત શ્રી રાજારામ સેવા ટ્રસ્ટ અને પટેલ સમાજ સેવા આંજણા કણબી પટેલ સમાજ સેવા સંઘના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. થરાદ ધાનેરા હાઈવે પર પાવડાસણ નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો છે. રિક્ષાને પાછળથી બાઇકે ટક્કર મારતા રિક્ષા પલટી ગઈ હતી. આ અકસ્માતમાં બે વર્ષના બાળકનું મોત થયું છે. અકસ્માતમાં રિક્ષામાં સવાર સાત લોકોને ઈજા પહોંચી છે. ઘાયલોને સારવાર માટે ધાનેરા અને ડીસાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મૃતક બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે થરાદ લઈ જવામાં આવ્યા છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અંબાજી મંદિરમાં ચૈત્રી નવરાત્રીના આઠમા દિવસે ઝવેરા ઉત્થાપન વિધિ શાસ્ત્રોક્ત રીતે સંપન્ન થઈ છે. મંદિરના મુખ્ય પૂજારી મહારાજની આગેવાનીમાં વિધિ યોજાઈ હતી. વિધિમાં મંદિરના પૂજારીઓ, અધિકારીઓ અને કર્મચારી ઉપસ્થિત રહ્યા. ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ ત્રીસ માર્ચથી થયો હતો. ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજીમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી રહ્યા છે. ભક્તો દ્વારા મંદિરમાં બોલ મારી અંબે, જય જય અંબેના નાદથી ભક્તિમય વાતાવરણ સર્જાયું છે. અંબાજી મંદિરમાં નવરાત્રીના સાતમા દિવસે ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. આજે ચૈત્ર સુદ આઠમના દિવસે સવારે બે મંગળા આરતી યોજાઈ. ગુજરાતમાં પ્રથમ શક્તિપીઠ તરીકે જાણીતા અંબાજી મંદિરમાં નવરાત્રી દરમિયાન બીજથી આઠમ સુધી રોજ સવારે બે મંગળા આરતી થાય છે. પ્રથમ આરતી ગર્ભગૃહની અંદર યોજાય છે. બીજી આરતી ઘટ સ્થાપન પાસે કરવામાં આવે છે. મંદિરમાં સિદ્ધિ વિનાયકની આરતી બાદ માતાજીની આરતી શરૂ થાય છે. આ વિશેષ આયોજનમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. મંદિરની બહાર રેલિંગો પાસે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને તેમજ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે પાલનપુર ખાતે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. બનાસ મેડિકલ કોલેજ સંચાલિત જનરલ હોસ્પિટલ સ્થિત નવનિર્મિત બિલ્ડિંગ, ઓપરેશન થિયેટર્સ અને સીટી સ્કેન મશીનનું કરાયું લોકાર્પણ. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને તેમજ આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે Banas Medical College and Research Institute સંચાલિત જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે નવનિર્મિત હોસ્પિટલ બિલ્ડિંગ, અદ્યતન ઓપરેશન થિયેટર્સ અને સીટી સ્કેન મશીનનું લોકાર્પણ કરાયું હતું.